Navsari શહેરમાં જાણીતો ફ્યુઝન નવરાત્રી કાર્યક્રમ નવમા નોરતે મોકૂફ રાખવામાં આવતા ખેલૈયાઓ નારાજ થયા હતા. આ સાથે જ ખેલૈયાઓએ આયોજકોને ઘેરીને પાસના રૂપિયા પરત માંગ્યા હતા. Navsari શહેરમાં જાણીતો ફ્યુઝન નવરાત્રી કાર્યક્રમ નવમા નોરતે મોકૂફ રાખવામાં આવ્યો હતો. આયોજકોના મતે ટેકનિકલ ખામીને કારણે ઓર્કેસ્ટ્રાના સાધનો પ્લગ ઓફ કરવા પડ્યા હતા, જેના પગલે હજારો ખેલૈયાઓ નિરાશ થઈને પરત ફર્યા હતા. નવરાત્રીના આઠેય દિવસ હાઉસફુલ રહેલા ફ્યુઝન ગરબા અચાનક બંધ થતા પારંપરિક વેશભૂષામાં સજ્જ થઈને આવેલા આશરે પાંચ હજાર ખેલૈયાઓ વિલા મોઢે પાછા ફર્યા હતા. ફ્યુઝન ગરબાના મુખ્ય આયોજકોમાંના એક વિરાજ ગાયકવાડે જણાવ્યું કે ગરબા રદ થતા ખેલૈયાઓને ટિકિટના પૈસા પરત કરવા અંગે આયોજકો દ્વારા નિયમ મુજબ નિર્ણય લેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે નવરાત્રીના બે દિવસ અગાઉ ફ્યુઝન ગરબાને પરવાનગી ન મળી હોવાની નોટિસ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. જોકે ત્યારબાદ આયોજકો શ્રેયલ શાહ અને વિરાજ ગાયકવાડે વહીવટી તંત્ર પાસેથી ભારે જહેમત બાદ ગરબા માટે પરવાનગી મેળવી હતી.
કરીએ. જી. હા, તો જય છે મારું નામ અને અમે અહીંયા સિઝનલ પાસ લીધો હતો ફ્યુઝન નવરાત્રી Navsari નો અને આખી સિઝન આવેલા છે, પ્રી નવરાત્રીમાં બી આવ્યા છે અને આજે લાસ્ટ ડે પર એ લોકોએ ફુલેકું કાઢેલું છે, બહુ ખરાબ થયું છે. લોકોની પેમેન્ટ બાકી છે. એ લોકો ઓનલાઈન આવા ન્યૂઝ આપે છે કે કંઈ ટેકનિકલ રીઝનના કારણે બંધ છે આજે, તો એવું કંઈ છે નહીં. અમે અહીંયા આવ્યા, જોયું, લોકોની પેમેન્ટ બાકી છે. લોકો પેમેન્ટ માટે બી ઓર્ગેનાઇઝરને ઘેરીને પકડીને રાખેલો હતો, તો લોકોની પેમેન્ટ બી નથી આપી ને એઝ અ જે લોકો રમવા આવતા છે એ લોકો માટે બી એક્સપિરિયન્સ આ બહુ ખરાબ કરેલું છે. તો આ ખરેખર ફ્લોપ રહ્યું. એ લોકો સ્ટેજ ઉપરથી રોજ હાઉસફુલ કહેતા હતા અને કે બેસ્ટ નવરાત્રી Navsari ની છે, બટ આ ખરેખર આ ફ્લોપ રહ્યું ને જે લાસ્ટ દિવસે એ લોકોએ ખરાબ કરેલું છે એ એનો તો કોઈ એ તો એનું તો કોઈ એન્ડ જ નથી. આ વસ્તુ આ પબ્લિક માફ નહીં કરે, કેમ કે લોકોના પૈસા ગયેલા છે, ટાઈમ ગયેલો છે. પહેલાંથી ખબર હતી તો કશે બીજે બી અરેન્જ કરીને જતા રહેતા, એવું કોઈ ટાઈમ આપ્યો નહીં એન્ડ સુધી, કોઈ પાકી એ લોકોએ ન્યૂઝ આપી નહીં બહાર. તો આ લોકોએ જ નોંધ લેવી જોઈએ, ઓર્ગેનાઇઝરોને ધ્યાનમાં રાખવા જોઈએ. આગળ પછી આવા કોઈ કામ કરે તો આપણને ખબર પડે કે આ માણસ ટ્રસ્ટેડ નથી, યા તો એટલીસ્ટ એ લોકોએ રીઝન બહાર આપવું જોઈએ કે આ શું થયું, કેમ થયું. એ હજારો લોકો તમારી નવરાત્રિમાં, તમારા ફંક્શનમાં, તમારા ઇવેન્ટમાં આવતા છે. એઝ અ ઓર્ગેનાઇઝેશન એ લોકોની ચાર હજાર એ લોકોની કંઈક જવાબદારી રહી. લોકોએ ત્રણ ત્રણ ચાર ચાર, છેલ્લે સાડા ચાર હજારના પાસ લીધેલા છે. મેં ખુદ મારા ફ્રેન્ડને હજાર બારસોનો પર ડે પાસ અપાવેલો છે ને એ લોકો અહીંયા આવેલા છે. એ લોકોની કંઈક જવાબદારી હોય, જે લોકોએ તમારા માટે પૈસા ખર્ચીને આવતા છે, તો કે કંઈક આન્સરેબલ હોવું જોઈએ કે શું રીઝન છે, કેમ નથી. આમાં કંઈ પોસ્ટ કરેલ છે જે હવે ડિલીટ થઈ ગઈ છે, જેમાં કીધેલું હતું કે થર્ડ ડે એડ ઓન કરી આપશું. એ લગન પછી શરણા એનો કોઈ મતલબ નથી. લોકો દશેરામાં બી રમે નહીં, એના પછી તો કોણ આવવાનું? પણ હવે લાગતું નથી કે એ બી થાય, because અહીંયા બધું ડિસેમ્બર થતું છે. આ ડોમવાળા ભાઈ બી મેળા એ બી કહેતા છે પેમેન્ટ બાકી છે, બાઉન્સરો ઊભા છે કહેતા છે પેમેન્ટ બાકી છે. મને કોઈ કન્ફર્મ ન્યૂઝ નથી, જે લોકો કહેતા છે એનાથી જ છે. હવે એ લોકો એટલીસ્ટ એ લોકોના પેજીસ છે, લોકો ફોલો કરતા છે, રોજ ટેગ કરતા છે, એટલીસ્ટ કંઈક આપવું જોઈએ એ લોકો પેજ ઉપર. આ ટેકનિકલ જે આપેલું છે એ તો ખોટું જ છે, એ તો ખબર જ પડી ગયેલી છે અહીંયા કે આ પેમેન્ટનો ઇસ્યુ છે, કોઈ ટેકનિકલ ઇસ્યુ છે નહીં.
Bureau report, N T C News, Navsari.